Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બેસન પર પીસેલા ટમેટા નાખી અને એકદમ ટેસ્ટી એવી રેસિપી, જેને તમે આજથી પહેલાં ક્યારેય નહીં બનાવી હોય, કેમ કે એકદમ નવી અને સાવ યુનિક રેસિપી છે. તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા 6 નંગ જેટલા મેં ટમેટા લઈ લીધા છે. એકદમ સરસ પાકેલા હોય એવા ટમેટા અહીંયા મેં પસંદ કરેલા છે, કેમ કે અત્યારે બજારની અંદર ખૂબ જ સરસ ટમેટા આવે છે અને આપણને એની કાંઈ ને કાંઈ રેસિપી બનાવવાનું મન થઈ જાય એટલા સરસ હોય છે. તો અહીંયા ટમેટા લીધા છે અને મેં ધોઈ લીધા છે. હવે એની ઉપરના જે ડીટિયા છે એને આપણે કાઢી લઈએ. તો આ રીતે ડીટિયા કાઢી અને મેં ફરીથી પણ ધોઈ લીધા છે. હવે ટમેટાને આપણે રફલી ચોપ કરી લેવાના છે. આપણે આજે જે રેસિપી બનાવીશું એમાં ટમેટાનો ભરપૂર ઉપયોગ કરીશું. એકદમ ટેસ્ટી અને ખૂબ જ ટેંગી એવી રેસિપી બનીને તૈયાર થશે. તો અહીંયા જુઓ, બધા જ ટમેટા છે એને આપણે એકદમ રફલી ચોપ કરી લીધા છે આ રીતે. હવે આ સમારેલા ટમેટાને આપણે એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈશું અને પ્યુરી બનાવી લઈશું. અને તૈયાર થયેલી પ્યુરીને આપણે આવી રીતે બે વાટકાની અંદર કાઢી લેવાની છે. અહીંયા મેં એક નાનો વાટકો લીધો છે સ્ટીલનો અને એક મોટો વાટકો લીધો છે. આ બંને વાટકાના ઉપયોગ છે આપણે આગળ જાણીશું. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને એમાં એક વાટકી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. અહીંયા તમે બેસનનો પણ ઉપયોગ કરી શકો છો. અને આ ચણાના લોટની અંદર આપણે તૈયાર કરેલી ટોમેટો પ્યુરી એડ કરીશું. તો અહીંયા જરૂરિયાત મુજબ આપણે ટોમેટો પ્યુરી એડ કરવાની છે. ચણાના લોટની અંદર આપણે આ ટોમેટો પ્યુરી નાખી અને એક મિશ્રણ જેવું બનાવવાનું છે. તો અહીંયા જુઓ, એક વાટકી લોટની અંદર આપણે એક વાટકી જેટલી ટોમેટો પ્યુરી ઉમેરી દીધી છે. હવે આ બંને વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. તો અહીંયા લોટની અંદર ક્યાંય ગાંઠા ન રહી જાય એ રીતે આપણે બનાવી લેવાનું છે. તો હું અહીંયા વિસ્કરનો ઉપયોગ કરીને બનાવું છું, જેથી કરીને ઝીણી ઝીણી કણીઓ છે એ બધી જ અંદર સારી રીતે ભળી જાય. હવે મિશ્રણમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને થોડી અમથી 5 ચમચી કરતાં પણ ઓછી એટલી આપણે હળદર ઉમેરીશું. અહીંયા હળદરનું પ્રમાણ જો વધારે રાખીશું તો એકદમ કલર ચેન્જ થઈ જશે, એટલા માટે અહીંયા મેં ઓછી હળદર એડ કરી છે. તો બંનેને આપણે સારી રીતે મિક્સ કરી દઈએ અને બેટરને ઢાંકી અને 5 મિનિટ માટે સાઈડ પર મૂકી દઈએ. હવે અહીંયા ગેસ ઉપર પેન મૂકીશું અને એમાં 2 ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલી રાઈ નાખીશું અને 1 ચમચી જીરું એડ કરીશું અને 1 પાન તમાલપત્ર ઉમેરીશું અને 1 ચપટી જેટલી અહીંયા હિંગ ઉમેરી દઈએ, કેમ કે હિંગ નાખવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. રાઈ અને જીરું થોડું કકડી જાય એટલે અહીંયા ઝીણું સમારેલું હું લસણ એડ કરું છું. મેં અહીંયા લીલા લસણનો ઉપયોગ કરેલો છે. તમે સૂકું લસણ પણ આવું ઝીણું ઝીણું કટ કરીને એડ કરી શકો છો. સાથે સાથે અહીંયા આદુ મરચાંની 1 ચમચી જેટલી પેસ્ટ છે એને ઉમેરી દઈએ અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે સાંતળી લઈએ. હવે જુઓ, લસણ અને આદુ મરચાંની પેસ્ટ છે એ સરસ સંતળાઈ ગઈ છે. આ સ્ટેજે આપણે તૈયાર કરીને રાખેલી ટોમેટો પ્યુરી એડ કરી દઈશું.
અહીંયા પ્યુરીની અંદર ટમેટાનું જે કાચાપણું છે એ દૂર થાય ત્યાં સુધી આપણે એને ગેસ પર રહેવા દેશું. પ્યુરી થોડી પાકી જાય એટલે આપણે મસાલા કરી લઈએ. તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી હળદર એડ કરીશું અને 2 ચમચી જેટલું અહીંયા આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલું લઈશું કાશ્મીરી લાલ મરચું પાવડર અને એને આપણે એડ કરી દઈશું, એનાથી ખૂબ સરસ કલર આવે છે. અને 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું. બધા જ મસાલાને આપણે મિક્સ કરી લઈશું અને ટમેટો પ્યુરીની અંદર સારી રીતે ચડવા દેશું. તો અહીંયા તમે જુઓ, તેલ છૂટું પડી ગયું છે અને ટમેટાની જે કચાશ છે એ પણ દૂર થઈ ગઈ છે. આ સ્ટેજે આપણે એક નાની વાટકી જેટલા લીલા વટાણા લીધા છે અને એને આપણે આમાં એડ કરી દઈશું. તો આ વટાણા છે એ બિલકુલ કાચા છે, બોઇલ કરેલા નથી, પણ આ ટમેટાની જે ગ્રેવી છે એના અંદર જ આપણે વટાણાને સારી રીતે ચડવા દેવાના છે. અને હવે આપણે એના અંદર 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. હવે આ ગ્રેવીને આપણે ઢાંકણ ઢાંકી અને 5થી 7 મિનિટ માટે પકવી લેવાની છે. બેસન અને ટમેટાનું જે મિશ્રણ છે એને આપણે 5થી 7 મિનિટ માટે રેસ્ટ થવા દીધું હતું. હવે અહીંયા આ મિશ્રણ તૈયાર છે. તૈયાર થયેલા મિશ્રણની અંદર આપણે થોડી કોથમીર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે અહીંયા ગેસ ઉપર આપણે નોનસ્ટિક પેન મૂક્યું છે અને થોડું તેલ છે આ રીતે હું બ્રશની મદદથી ગ્રીસ કરી લઉં છું. તમારે નોનસ્ટિક પેન ન મૂકવું હોય તો તમે એના જગ્યાએ કોઈ જાડા તળિયાની લોઢી કે કડાઈ પણ મૂકી શકો છો. અને હવે સ્પેચ્યુલાની મદદથી તૈયાર કરેલું જે મિશ્રણ છે એને આપણે નોનસ્ટિક પેનમાં ટ્રાન્સફર કરીએ. તો અહીંયા મિશ્રણને આપણે બહુ ફેલાવવાનું નથી, બસ આ રીતે જ રોટલાની જેમ રહેવા દેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ઉપર ઢાંકણ ઢાંકી દઈએ અને 3થી 4 મિનિટ માટે આપણે થવા દઈએ. 3થી 4 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. તો તમે જુઓ, નીચે એકદમ સરસ કૂક થઈ ગયો છે. હવે આપણે એની સાઈડ ચેન્જ કરવાની છે. તો આ રીતે સ્પેચ્યુલા ઉપર આપણે લઈ લેશું અને પછી સાઈડ ચેન્જ કરી લેશું. નીચેની સાઈડ પણ આપણે થોડું તેલ એડ કરી દઈએ, જેથી કરીને નીચેની સાઈડ પણ સારી રીતે થઈ જશે. હવે ફરી ઢાંકણ ઢાંકી દઈએ અને 2થી 3 મિનિટ થવા દઈએ. અને હવે જુઓ, એકદમ આરામથી આપણે ફેરવી શકીએ છીએ, એટલે કે નીચેની સાઈડ પણ સારી રીતે થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો. તો અહીંયા ગેસની ફ્લેમને આપણે હવે બંધ કરીશું અને આ તૈયાર કરેલો પુડલો છે એને આપણે થાળીમાં લઈ લઈશું. થોડી વાર માટે એને ઠરવા દેશું. અહીંયા પુડલો ઠરી ગયો છે અને બંને બાજુ એકદમ સારી રીતે શેકાઈ પણ ગયો છે. તો આપણે એમાંથી પીસ કરી લેવાના છે. તો અહીંયા તમને કોઈ પણ શેપની અંદર ગમે એ રીતે તમે પીસ કરી શકો છો. એકદમ આરામથી પીસ પણ થઈ જશે. તો આપણે એક સરખા માપના પીસ કરી લીધા છે અને વધારાનો ભાગ છે એને સાઈડ પર લઈ લીધો છે. આ પીસને તમે ગ્રેવીની અંદર ઉમેરી શકો છો. એનાથી ગ્રેવી છે એકદમ સરસ ઘાટી બની જાય છે અને આમનામ પણ તમે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આપણે આજે જે અત્યારે પુડલો બનાવ્યો છે એને તમે ખાલી નાસ્તા માટે પણ બનાવીને તૈયાર કરી શકો છો. જો તમે ઓઇલ ફ્રી ખાવાનું પસંદ કરતા હો અથવા તો ડાયટિંગ પર હો તો તમે આ રીતે નાસ્તો બનાવીને પણ તૈયાર કરી શકો છો. હેલ્ધી હોવાની સાથે સાથે ટેસ્ટી પણ ખૂબ જ બને છે, કેમ કે ટમેટાનો જે ટેંગી ટેસ્ટ છે એ આના અંદર ખૂબ જ સરસ લાગે છે.
તો અહીંયા તમે જુઓ, આપણે પીસ બનાવીને તૈયાર કરી લીધા છે. એકદમ સરસ મજાના પીસ બનીને તૈયાર થયા છે અને વળી ખૂબ જ ટેસ્ટી એવા બન્યા છે. તો આ રીતે તમે ખાલી નાસ્તો પણ બનાવી શકો છો, બાળકોને ટિફિન બોક્સમાં આપી શકો છો અથવા તો સાંજે નાની મોટી ભૂખની અંદર આ રીતે ફટાફટથી બનાવીને તમે તૈયાર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે મિત્રો. કોઈ પણ ચટણી સાથે કે ચાની સાથે પણ એકદમ ગજબનો ટેસ્ટ આવશે. હવે અહીંયા જુઓ, ગ્રેવી છે એ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે અને એની અંદરના જે વટાણા છે એ પણ સારી રીતે ચડી ગયા છે. હવે અહીંયા ટમેટાના ટેસ્ટને બેલેન્સ કરવા માટે હું થોડો ગોળ ઉમેરું છું, પણ તમને જો ગળ્યું ન ફાવતું હોય તો તમે સ્કીપ કરી શકો છો. 2થી 3 ચમચી જેટલી તાજી મલાઈ એડ કરું છું. મલાઈ ઉમેરવાથી ગ્રેવી છે એ એકદમ સરસ રીચ બની જાય છે અને ક્રીમી ટેક્સચર આવી જાય છે એનું. ટેસ્ટમાં પણ એકદમ લાજવાબ લાગે છે. હવે ઉમેરીશું થોડો અમથો ગરમ મસાલો ટેસ્ટ માટે, કેમ કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણે ટેસ્ટ લેવો હોય તો થોડો ઘણો ગરમ મસાલો નાખવાથી એકદમ બહાર જેવો ટેસ્ટ આવે છે. અને આજે આપણે જે સબ્જી બનાવી રહ્યા છીએ આપણે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવી રહ્યા છીએ, એટલા માટે મેં થોડો ગરમ મસાલો એડ કરેલો છે. અને હવે આપણે તૈયાર કરેલા પીસ છે એને આ ગ્રેવીની અંદર એડ કરી દેવાના છે. તો અહીંયા તમે જુઓ, એકદમ મસ્ત ખૂબ જ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થયું છે. એક વખત જો મિત્રો આ શાક તમે બનાવ્યું તો ખાતા ખાતા પેટ ભરાશે પણ મન નહીં ભરાય, એટલું ટેસ્ટી બને છે. પનીર મટરના શાકને પણ ભૂલાવી દે એટલું સરસ બનીને તૈયાર થાય છે, કેમ કે આપણે જે પીસ બનાવ્યા છે પનીરના શેપમાં બનાવ્યા છે અને વળી ખૂબ જ ટેસ્ટી પણ છે. તો બસ આ રીતે 1થી 2 મિનિટ માટે આપણે ચલાવી લેવાનું છે. હવે થોડી કોથમીર એડ કરીશું. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું અને સબ્જીને સર્વ કરી લઈશું. શાકની અંદર જે આપણે બેસનની ઢોકળી જેવું બનાવીને એડ કર્યું છે એનો ટેસ્ટ એકદમ લાજવાબ લાગે છે, કેમ કે આપણે જ્યારે ઢોકળી બનાવીએ છીએ ત્યારે એમાં દહીંનો ઉપયોગ કરીએ છીએ, જ્યારે આપણે આના અંદર ટમેટાનો ઉપયોગ કર્યો છે અને એ ટમેટાનો ટેંગી ટેસ્ટ ઢોકળીના સ્વાદને બમણો કરી દે છે. તો મિત્રો આના ઓરિજિનલ ટેસ્ટનો તમે જ્યારે બનાવશો ત્યારે જ ખ્યાલ આવશે, પણ મારી ગેરંટી છે મિત્રો કે જો એક વખત તમે આ રીતે બનાવીને તૈયાર કરશો તો આ શાક તમે ક્યારેય નહીં ભૂલો અને વારંવાર બનાવવાનું પસંદ કરશો. તો મિત્રો આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આ ટમેટા અને બેસનની નવી રેસિપી છે એને ચોક્કસથી શેર કરજો, જેથી કરીને એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. જો તમને વિડીયો ગમે તો મને સપોર્ટ કરવા માટે વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો. જો તમે આ રેસિપી બનાવો તો મને ફીડબેક ચોક્કસથી આપજો મિત્રો કે રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.